પ્રભુએ ગિરિરાજજીને ધારણ કર્યા છે. ઇન્દ્રને સમાચાર મળ્યા, ક્રોધાયમાન થયો અને પ્રલયકાળના જે મેઘો છે, કેવા પ્રલયકાળના જે મેઘો છે, એવા સંવર્તક નામના 12 મેઘોને આજ્ઞા કરી જળબંબાકાર કરી મૂક્યું છે. ચારેય બાજુ જળ સિવાય કાંઈ નથી. પ્રલયકાળની જે સ્થિતિ હોય અને એ પાછી માત્ર ગોકુળ ઉપર જ, બીજે ક્યાંય નહીં. બારે મેઘ ખાંગા થયા છે. પોતાની પૂર્ણ શક્તિને ધારણ કરી અને બારે મેઘો ગિરિરાજજી ઉપર વરસી રહ્યા છે. અને ગિરિરાજજીની નીચે ગોવાળિયાઓ, ગોપીઓ, નંદ બાબાની સાથે નાના નાના બાળકોથી માંડી અને આખું ગોકુળ વૃંદાવન ગામ, આખું વ્રજ એ ગિરિરાજજીની નિશ્રામાં શરણ લઈ અને રક્ષા પામી રહ્યું છે. એવા સમયે માને ચિંતા થઈ. બધાએ ગોવાળિયાઓએ લાકડીનો ટેકો દીધો છે ગિરિરાજજીને. મધ્યમાં ભગવાન ઊભા છે, ટચલી આંગળી પ્રભુની ઊંચી. જગતને દેખાય કે ઠાકોરજીની ટચલી આંગળી ઉપર ગિરિરાજજી છે, પણ એ ટચલી આંગળીથી એક વેંત ઊંચા ગિરિરાજજી. પણ માં છે ને, માને ચિંતા થઈ. લાલા કન્હાઈ કાન્હા સુન તો, ये सब ग्वाले हैं ना, वो अपनी लकड़ियों पे पकड़ के रखेंगे, तू थोड़ी देर आराम कर ले। अच्छा मैया ऐसी बात है तो फिर आप भी एक काम करिए, एक लकड़ी ले लीजिए और टेका दे दीजिए, थोड़ी सी सहाय हो जाएगी। ભગવાન બધાને કહે છે ગોવાળોને, અરે મિત્રો જરા સંભલ કે, થોડા કસ કે પકડના, मैं थोड़ा आराम कर लूं, मैया को बड़ी मेरी चिंता हो रही है, मैं थोड़ा आराम कर लूं। અને ગ્વાલ મિત્રો પણ શું કહે છે? અરે કન્હાઈ ચિંતા મત કર તું, હમને સબ કસ કે પકડ કે રખા હૈ, તું છોડ દે, તું થોડા આરામ કરી હી લે. અને ભગવાને જ્યાં ટચલી આંગળીને સહેજ હલાવી ત્યાં તો લાકડીઓના ટુકડે ટુકડા થવા માંડ્યા. બધાએ કમર ઉપર હાથ મૂક્યા અને ટેકો દઈને ઊભા છે, લાકડીના ટેકે નહીં તો હાથથી. ગિરિરાજજી રે એમ ગોવર્ધનનાથને જોયા છે? ગોવર્ધનજી કેવા છે? અતિ વિશાળ છે હો, નાનકડો પર્વત નથી.
અને એ પાછો એક પર્વત નથી, એ હારમાળાનો એક ભાગ છે. પ્રભુએ વળી પાછી આંગળી અડાડી અને એ વખતે સેજ આંગળી હલાવી હતી એટલે પ્રભુને પણ થોડો ભાર લાગ્યો એવું દર્શાવવા માટે થઈ અને પ્રભુએ બીજો હાથ કેડે મૂક્યો અને પ્રભુ ઉભા રહ્યા છે. માએ કહ્યું, જોજે કન્હાઈ, છોડતો નહીં. માં, તો તમે કીધું કે થોડો આરામ કરી લે એટલા માટે. મિત્રો, અહીંયા પ્રશ્ન એક એવો થાય કે પ્રલયકાળના મેઘ, પ્રલયકાળ જેવી સ્થિતિમાં બારેય મેઘ ગોકુળ ઉપર અને એમાંય ગિરિરાજજી ઉપર આટલો બધો વરસાદ પડ્યો તો એ પાણી ગયું ક્યાં? બીજા કેટલાય ગામડા ના બોળી નાખે? આમ છેક ભાવનગરમાં વરસાદ પડે ને તો એનું પાણી છેક વિરમગામ સુધી આવે છે, સુરેન્દ્રનગર સુધી આવે છે અને કેટલાય ગામડાને ધમરોળતું આવે છે. એ તો હવે એવી વ્યવસ્થા થઈ કે ટેકરા ઉપર બધાય ગામ વસી ગયા છે. અને એ વખતે હજી હાલમાં પણ તમે કાંઠા વિસ્તારમાંથી નીકળો, ભાલ વિસ્તારમાંથી નીકળો એટલે ઘણા એવા ગામડા છે કે ત્યાંથી અવર જવર બંધ થઈ જાય છે. જો આવવું જવું હોય તો પાણીમાં થઈને આવવું જવું પડે. તો આટલો બધો વરસાદ જો પડ્યો હોય, બારે મેઘ જો ખાંગા થયા હોય, તો એ પાણી ગયું ક્યાં? આટલું બધું પાણી આખી સૃષ્ટિને ધમરોળી નાખે એટલું પાણી ગિરિરાજજી ઉપર પડ્યું છે અને કોઈ ડૂબ્યું પણ નથી. મહારાજ, હશે ભગવાનની કંઈક લીલા. ભગવાને ગિરિરાજજીને ધારણ કર્યા હોય પછી પાણીની શું ચિંતા કરવાની? આવો જ ભાવ ગોવાળોનો હતો, આવો જ ભાવ ગોપીઓનો હતો. એમણે ક્યારેય ક્યાંય ભગવાનની કોઈ પણ લીલામાં કોઈ પણ પ્રકારની શંકા કરી જ નથી. लेकिन हर शंका का समाधान भी आचार्यों ने दिया है। प्रभुपाद वल्लभ महाप्रभु जी कह रहे हैं, शंका का समाधान अनेक आचार्यों ने दिया है, लेकिन वल्लभ महाप्रभु कह रहे हैं, इतना जल गिरने पर भी कोई क्यों नहीं डूबा? उसका उत्तर, ભગવાને પોતાની ટચલી આંગળી ગિરિરાજજીને જે સ્પર્શ કરી હતી એ ટચલી આંગળીના નખ ઉપર ભગવાનને સહેજ ક્રોધ આવેલો અને એ ક્રોધ ટચલી આંગળીના નખ ઉપર હતો. પણ આ તો પરબ્રહ્મ નારાયણનો ક્રોધ, ટચલી આંગળીના નખ ઉપરનો જે ક્રોધ હતો ને એનાથી ગિરિરાજ આખો ધગધગી રહ્યો હતો. અને ગરમ તાવડી ઉપર જેમ પાણીની છાલક મારવા આવે ને છમ કરીને ઉડી જાય વરાળ સ્વરૂપે, એમ બારે મેઘ ખાંગા થયેલા એ બારે મેઘનું જળ ભગવાનના એટલા ક્રોધ માત્રમાં છમકારામાં ઉડી જતું હતું, એટલે એ જળ નીચે પડ્યું જ નથી. કૃષ્ણ કનૈયા.
ઓર મેઘ થકે ઇન્દ્ર થકે, મેઘો પણ થાક્યા અને ઇન્દ્ર પણ થાક્યા. મેઘો આવીને ભગવાનને કહે છે, હરણિયાનું વાહન છે, સાબર જેને કહીએ ને, શિંગડાવાળા, મેઘનું વાહન છે. રથ લાવીને ઉભો રાખ્યો, હરણિયા તો ત્યાં ત્યાં જ પડી ગયા છે. આવું પાછું ભાગવતજીમાં ના હોય, આ બીજા શાસ્ત્રોમાંથી શોધવું પડે. અને સંવર્તકો પણ થાકીને લોથપોથ થઈ ગયા છે. આટલો બધો વરસાદ, પોતે વરસાદ વરસીને આવ્યા છે ને તોય પરસેવાના રેલા હાલ્યા જાય છે. ઇન્દ્ર આવીને કે પ્રભુ, કઈ મેળ આવ્યો નથી, ટીપું નીચે નથી પડતું, અમે તો આટલા વર્ષ્યા. ઇન્દ્રને સમજાયું, ઓહો, આ તો વૈકુંઠાધિપતિ, હું ખોટો મોહમાં અભિમાનમાં મારી જાતને ત્રિલોકનો સ્વામી સમજતો હતો અને મારાથી આવડી મોટી ભૂલ થઈ. બ્રહ્માજીને સાથે લીધા છે, ગાયને આગળ કરી છે અને ઇન્દ્રલોકમાંથી ઇન્દ્ર, બ્રહ્મા અને ગાય ભગવાનની પાસે આવવા માટે નીકળ્યા છે. આ બાજુ ગિરિરાજજીને યથાવત સ્થાને ભગવાને સ્થિર કર્યા છે અને ગામ લોકોએ શ્રી કૃષ્ણ ચંદ્ર પરમાત્મા ઉપર દૂધ, દહીં, ઘી, મધ, સાકર અનેક અભ્યંગોથી, અનેક સુગંધિત તૈલોથી ભગવાનનો અભિષેક કર્યો છે. ઘોષાંતર્ગત મહાભગવાન કૃષ્ણ ઉપર અભિષેક થયો છે. ભગવાન રાજી થયા છે, ભગવાનનો થાક ઉતાર્યો એવો ભાવ છે. ઇન્દ્ર બ્રહ્માજીને સાથે લઈને આવ્યા છે અને ભગવાનની સ્તુતિ કરી છે.